શિક્ષકના પાનકાર્ડનો ઉપયોગ કરીને આઈટીસી બિલ્ડિંગમાં ઓફિસ ધરાવતા સીએ બોગસ કંપની બનાવી લાખોનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. શિક્ષક તેમનું IT return ભરવા જતા તેના સીએ દ્વારા આ ભોપાળું બહાર આવ્યું હતું. સુરતના અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સીએની ધરપકડ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી હતી. ગોલવાડ નવાપુરા ખાતે રહેતા ઓગણત્રીસ વર્ષીય કિશન રાણા પીપી સવાણી સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરે છે. તેમણે અઠવા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અશોક જૈન નામના ચાર્ટેડ એકાઉન્ટન્ટની સામે ફરિયાદ નોંધાવી હતી. કિશનભાઈનો પગાર તેમના બેંક એકાઉન્ટમાં જમા થતો હતો. તેઓ તેમના સીએ પાસે IT return file કરવા માટે ગયા ત્યારે સીએ દ્વારા જાણવા મળ્યું કે તેમના નામે બે કંપની ચાલે છે અને તેમાંથી લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે. આ સાંભળીને કિશનભાઈ ચોંકી ગયા, કેમ કે તેઓ એક સામાન્ય શિક્ષક હતા અને આ રીતે તેમના નામે બે કંપનીઓ ઊભી થઈ જતા તેમના પગે તળેથી પણ જમીન સરકી ગઈ હતી. આવી સ્થિતિમાં તેઓએ પોલીસનું તાત્કાલિક શરણ લીધું હતું, કેમ કે તેમના નામે કોઈ કંપની ન હોવાથી તેમણે પોલીસમાં અરજી કરી હતી. અઠવા પોલીસે અરજીની તપાસ કરીને સીએ અશોક જૈનની ધરપકડ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. અશોક જૈનને કિશનભાઈ અને તેમના માતા પિતાના પાન કાર્ડ એક એકાઉન્ટન્ટે આપ્યા હતા, જેનું હાલ નિધન થયું છે. આ પાન કાર્ડના આધારે આરોપીઓએ તેમના નામની બોગસ કંપની બનાવી અને તેમાં લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું.